આપણે મોટી મોટી ડંફાસ મારીએ કે સુરત ડાયમંડ સિટી તરીકે દુનિયાભરમાં ફેમસ, ટેક્સટાઇલ સિટી તરીકે, સિલ્ક સિટી તરીકે દુનિયાભરમાં ફેમસ, પરંતુ નવાઈની વાત એ છે કે પાણી માટે લોકોએ આંદોલન કરવું પડે છે અને તે પણ ચોમાસાના સમયની અંદર, અને આ અધિકારીઓ અને નેતાઓના પેટનું પાણી પણ હલતું નથી. નમસ્કાર દર્શક મિત્રો, આપણે મોટી મોટી ડંફાસ મારીએ કે સુરત ડાયમંડ સિટી તરીકે દુનિયાભરમાં ફેમસ, ટેક્સટાઇલ સિટી તરીકે, સિલ્ક સિટી તરીકે દુનિયાભરમાં ફેમસ, પરંતુ નવાઈની વાત એ છે કે પાણી માટે લોકોએ આંદોલન કરવું પડે છે અને તે પણ ચોમાસાના સમયની અંદર, અને આ અધિકારીઓ અને નેતાઓના પેટનું પાણી પણ હલતું નથી. સુરતની અંદર પાલ ભાઠા કરીને વિસ્તાર છે, ત્યાં લગભગ ચાલીસથી પચાસ સોસાયટીઓ એટલે એપાર્ટમેન્ટ્સને બધું આવેલું છે. ત્યાં દસ હજાર લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે અને આજે રવિવારે ના છૂટકે એમણે આંદોલન કરવાની ફરજ પડી છે. મહિલાઓએ માટલા ફોડ્યા છે. તો આ આખી ઘટના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, આજે રવિવારે પાલ ભાઠા વિસ્તારની અંદર લગભગ ચાલીસ પચાસ એપાર્ટમેન્ટના લોકોએ ભેગા થયા અને લગભગ હજારેક લોકો ભેગા થયા અને પાલિકાની સામે નારા લગાવ્યા, બેનરોની સાથે આંદોલન કર્યું અને મહિલાઓએ માટલા પણ ફોડ્યા. અમે એ જાણવાની કોશિશ કરી આ વિસ્તારના લોકો પાસેથી કે આખરે એમની સમસ્યા શું છે, તો એમણે એવું કીધું કે આ વિસ્તારની અંદર ગ્રીન ગોલ્ડ, ગ્રીન સિટી એવી ઘણી બધા સોસાયટીઓ, એપાર્ટમેન્ટ્સ આવેલા છે. એમાં પહેલાં પાણી પુરવઠા વિભાગ તરફથી પાણી મળતું હતું, પરંતુ લગભગ છેલ્લા દોઢેક વર્ષથી એ સુરતમાં સમાવેશ થવાને કારણે પાણી સુરત મહાનગરપાલિકામાં આવી ગયું અને અમે બધા ટેક્સ બી સુરત મહાનગરપાલિકાને આપીએ છીએ. હવે પાણી પુરવઠા વિભાગને સુરત મહાનગરપાલિકા પૈસા ચૂકવે અને પાણી પુરવઠા વિભાગ પાણી આપે એ રીતની સિસ્ટમ છે. પરંતુ છેલ્લા લગભગ પાંચ છ મહિનાથી જે પાણીની મોટી મોટી જે પાઇપલાઇનો છે એમાં ચાર પાંચ જગ્યાએ મોટા મોટા બ્રેકેજ છે અને એને કારણે ઘણા બધા પ્રોબ્લેમ ઊભા થાય છે. જે પાણી જે છે એ ઘરોની ટાંકીની અંદર એકદમ ગંદુ પાણી આવે છે, યલો કલરનું પાણી આવે છે અને છેલ્લા એક મહિનાથી તો એવી સ્થિતિ ઊભી થઈ છે કે પાણી બિલકુલ ઘરમાં આવતું જ નથી. એટલે ના છૂટકે સોસાયટીના લોકોએ લાખો રૂપિયા ખર્ચીને ટેન્કરથી પાણી મંગાવવા પડે છે અને એક મહિનાનું જ હમણાં બિલ સાડા ત્રણ લાખ રૂપિયા લોકોએ ચૂકવું, લાખો રૂપિયા ચૂકવે છે. સોસાયટીના લોકોએ અમને એમ કીધું કે અમે રજૂઆત કરી કરીને થાકી ગયા, સુરત કલેક્ટરને રજૂઆત કરી, કમિશનરને રજૂઆત કરી, કોઈ લેવલ બાકી નથી. ઇવન ધારાસભ્ય સંદીપ દેસાઈને પણ રજૂઆત કરી તો ત્યારે સંદીપ દેસાઈએ એવું કીધેલું કે એક વીકમાં તમારું સોલ્યુશન આવી જશે, પરંતુ એ વાતને પણ પંદર દિવસ થઈ ગયા, હજુ પણ પાણીનો કોઈ સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. નવાઈની વાત એ છે કે આપણા જ શહેરના જળ શક્તિ મંત્રાલયના કેબિનેટ મંત્રી સી આર પાટીલ છે અને ભાજપના પ્રદેશ પ્રમુખ છે, હજુ પણ એમના જ શહેરની અંદર લોકોએ પાણી માટે વલખા મારવા પડે છે. ચલો, ઉનાળાનો સમય હોય તો એક વખત માની લઈએ કે થોડો ઘણો પ્રોબ્લેમ હોઈ શકે, પરંતુ અત્યારે તો ચોમાસું છે, પૂરતું પાણી આવે છે, નજીકમાં નદી પણ છે, તો પણ લોકોને પાણી માટે એક મહિનાથી વધારે સમયથી વલખા મારવા પડે. તમે વિચારી જુઓ, ઘરમાં જે મહિલાઓ કામ કરતી હોય એમને ખબર હોય કે પાણીનો શું ખરેખર પ્રોબ્લેમ હોય છે. એક દિવસ પાણી નહીં આવે તો મહિલાઓ ઊંચી નીચી થઈ જાય અને આ લોકો એક મહિનાથી આવો ત્રાસ ભોગવી રહ્યા છે. હવે આ બાબતે અમે સુરત મહાનગરપાલિકાના પાણી સમિતિના ચેરમેન હિમાંશુ રાઉલજીને ફોન કર્યો. તમે સાંભળજો કે આ હિમાંશુ રાહુલજી કે જે જવાબદાર વ્યક્તિ છે, એણે અમને એવા ઉઠા ભણાવ્યા કે એવો વાયદો કર્યો. એમને અમે બહુ સિમ્પલ એમ પૂછ્યું કે હિમાંશુભાઈ, આ પાલભાઠા વિસ્તારની અંદર અત્યારે જે આંદોલન ચાલી રહ્યું છે, લોકો જે હોબાળો મચાવી રહ્યા છે, એ ઘટના વિશે તમને ખબર છે ખરી? તો એમણે કીધું કે હા, આ ઘટના વિશે મને ખબર છે. તો પછી અમે એમને એમ પૂછ્યું કે તો આનો તમે શું ઉકેલ લાવી રહ્યા છો, આનું સોલ્યુશન તમે શું કરી રહ્યા છો? તો એમણે એમ કીધું કે એના માટે તમે રૂબરૂ મળવા આવો. તો અમે એમને એમ કીધું કે સાહેબ, અત્યારે આ ન્યૂઝ બનાવવાના છે, તો આપ અમને ફોન પર કોટ આપી દો, રૂબરૂ તમને પછી જ્યારે જરૂર પડશે ત્યારે મળી લેશું. તો એમણે એમ કીધું કે હું ડ્રાઈવ કરું છું. તો મેં એમને એમ કીધું કે ઓકે, તમે ડ્રાઈવ કરો તો વાંધો નહીં, તમે ચાર પાંચ મિનિટના અંતરે ગાડીને સાઈડ પર રાખીને મારી સાથે વાત કરી શકો. તો એમણે એમ કીધું કે હું હાઈવે પર છું. તો એ પછી પણ મેં એમને એમ કીધું કે ભલે તમે હાઈવે પર છો, પણ તમને પ્રોપર જગ્યા મળે તો ત્યાં ઊભી રાખીને તમે મારી સાથે બે મિનિટ વાત કરી શકો છો. તો એમણે એમ કીધું કે હું તમને પછી ફોન કરું છું, એમ કરીને ફોન કાપી નાખ્યો. એનો મતલબ એમ છે કે એમને જવાબ આપવાના ફાફા પડી ગયા કે આ લોકોનો શું જવાબ આપવો. અને આવા બે જવાબદાર નેતાઓને કારણે ભાજપના વળતા પાણી થઈ રહ્યા છે. અત્યારે છેલ્લા કેટલાક વખતથી આપણે જોઈએ છે કે ભાજપને ઘણી બધી સીટો પર નુકસાન થાય છે, તો એનું કારણ આ જ છે, કારણ કે એના નેતાઓ નીચલા જે નીચલા લેવલના નેતાઓ છે એ લોકોની વાત સાંભળતા જ નથી. આપણે ગમે એટલી મોટી વાત કરીએ કે સુરત સમૃદ્ધ શહેર ને ઇન્ડસ્ટ્રીનું શહેર ને ફલાણું શહેર ને ઢીકણું શહેર, તમે એક પાણી આપી નથી શકતા તો તમે શું કાંદા કાઢવાના હતા?
તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.